કેમ છો ગુજરાતી મિત્રો? આશા રાખું છું કે મજામાં હશો. હવે ઘણા મિત્રોને CoinDCXમાં શીખવું છે કે એપ્લિકેશનનો યુઝ કેવી રીતે કરી શકાય છે. તો આજે આપણે આખી પૂરી એપ્લિકેશન જોઈશું કે કેવી રીતે તમે SIP કરી શકો છો, ફ્યુચર ટ્રેડ કેવી રીતે કરી શકો છો, અગર તમારે ક્રિપ્ટો બાય કરવું છે તો કેવી રીતે કરી શકો છો, ફ્યુચર વોલેટ શું છે, એ બધી જ વસ્તુ આપણે અહીંયા જોઈશું, બરાબર છે? અહીંયા તમે આવશો તો આ હોમ પેજ છે. હોમ પેજ ઉપર તમને ઘણી બધી વસ્તુ જોવા મળશે, બરાબર છે? આ રીતે તમારા ફંડ કેટલું અવેલેબલ છે, ફંડ તમને અહીંયા જોવા મળશે. ડિપોઝિટ ક્રિપ્ટો તમને અહીંયા માર્કેટ રિલેટેડ આજે કયા કોઇન્સ ક્યાં ચાલી રહ્યા છે, એક્સપ્લોરનો ઓપ્શન મળશે, બરાબર છે? આ બધી વસ્તુ તમને અહીંયા જોવા મળશે. પછીથી તમે અહીંયા ઇન્વેસ્ટમાં આવો છો તો ઇન્વેસ્ટની અંદર તમને આ રીતે બધા કોઇન્સનું લિસ્ટ જોવા મળશે કે ન્યૂલી લિસ્ટેડ કોઇન્સ કયા છે, જે CoinDCX ઉપર લિસ્ટ થયા છે, લાર્જ કેપ કોઇન્સ કયા છે, બરાબર છે, મોસ્ટ ટ્રેડેડ કોઇન્સ કયા છે, બધી વસ્તુ તમને આ જગ્યા ઉપર જોવા મળશે. પછી તમે અહીંયા માર્કેટમાં આવશો તો માર્કેટની અંદર પણ બધા સ્પોટ જેટલા પણ છે, આમાં સ્પોટ અને ફ્યુચર બંને હોય છે. તો સ્પોટ ઉપર તમને કેટલા કોઇન્સ અત્યારે અવેલેબલ છે એ બધી વસ્તુ જોવા મળશે, એ કેટલા પ્લસ માઇનસ છે એ બધું જોવા મળશે. પછી અહીંયાથી આવી જઈએ છે ફ્યુચર, જે આપણે બેઝિકલી ટ્રેડિંગ કરવાનું છે, ફ્યુચરમાં કરવાનું છે. તો ફ્યુચર ઉપર ક્લિક કરશો એટલે ઇથેરિયમ ફ્યુચર છે, BTC છે, સોલાના, XRP, બરાબર છે? આ રીતે બધા જ કોઇન્સ તમને અહીંયા જોવા મળશે. દિવસમાં કેટલો ચેન્જ આવ્યો છે, અત્યારે લાસ્ટ ટ્રેડેડ પ્રાઇસ કઈ છે એ વસ્તુ તમને જોવા મળશે. અહીંયાથી તમે એફએનઓ સેગમેન્ટમાં આવશો તો તમને આ રીતે તમારી પોઝિશન ઓપન હશે તો આ રીતે પોઝિશન દેખાશે. અહીંયા જે પણ ચાર્ટ તમારે ટ્રેડ કરવો છે ચાર્ટ અહીંયા દેખાશે, જેમ કે અહીંયાથી ચેન્જ કરી શકો છો. બિટકોઇન કરવો હોય તો બિટકોઇનનો કરી શકો છો. આ રીતે તમારે સોલાના કરવો હોય તો સોલાના કરી શકો છો. અહીંયાથી ટ્રેડ તમે પ્લેસ કરી શકો છો. હવે તમે અહીંયા આવશો ને તો તમને અહીંયા લિવરેજ દેખાશે. જુઓ, આ ઓર્ડર પ્લેસમેન્ટની જગ્યા છે, અહીંયાથી તમે ઓર્ડર પ્લેસ કરી શકો છો. કેટલો ઓર્ડર તમારે પ્લેસ કરવો છે એના ઉપર છે, કેટલા ટાઈપનો ઓર્ડર પ્લેસ કરવો છે, market order, limit order, stop market order, stop limit order. તમે જે પણ રીતે ઓર્ડર પ્લેસ કરવા માગતા હોય એ રીતનો ઓર્ડર તમે પ્લેસ કરી શકો છો. અહીંયા માર્જિન મોડ તમને જોવા મળશે, બરાબર છે? આઇસોલેટેડ માર્જિન મોડ છે, use fix amount as a margin, એ તો આપણે ડેલ્ટાના એમાં પણ જોયેલું હતું. તો આઇસોલેટેડ તમારું સિલેક્ટ રહેશે. અહીંયા જુઓ 10x છે, 10xથી તમે વધારીને 50x કરી શકો છો. 100x leverage પણ થશે. જેવા તમારા 5 ફ્યુચરના ઓર્ડર પ્લેસ થશે પછી તમે 100x leverage પણ લઈ શકશો. બધા કોઈનમાં એવું છે, અત્યારે તમને બાય ડિફોલ્ટ 10x બતાવશે, તમે એને 50x સુધી કન્ફર્મ કરીને સેવ પણ કરી શકો છો, બરાબર છે? અને 100x leverage પણ લઈ શકો છો 5 ઓર્ડર પ્લેસ થયા પછી, બરાબર છે? નીચે તમને એક્ટિવ પીએનએલ્સ જોવા મળશે આ રીતે.
હવે કોઈ મિત્રોને આવું નથી થતું, બરાબર છે? આ લિવરેજનો કોઈ ઇશ્યુ આવે છે ઘણી બધી જગ્યા ઉપર. અને બીજી એક વસ્તુ, અહીંયા તમને ઉપર આઈએનઆર ફીચર્સ લખેલું છે ને, હંમેશા માટે આ આઈએનઆર ફીચર્સમાં જ કામ કરવાનું છે, યુએસડીટી ફીચર્સમાં કામ કરવાનું નથી. તમે યુએસડીટી ફીચર્સમાં કામ કરશો ને તો તમને અહીંયા લિવરેજ 5x દેખાશે. અમુક લોકોને આ લિવરેજ વધારવામાં પ્રોબ્લેમ આવશે, તો યુએસડીટી ફીચર્સની જગ્યાએ આઈએનઆર ફ્યુચરમાં તમે કામ કરી શકો છો. બંને સેમ જ છે, કોઈ ડિફરન્સ નથી, બરાબર છે? અને આ રીતે તમે તમારી પોઝિશન જોઈ શકો છો. બટ જેટલા પણ મિત્રોને અગર કોઈ પ્રોબ્લેમ આવો આવે છે, બરાબર છે, તો આ જગ્યા ઉપર જવાનું છે, સ્વિચ ટુ સિમ્પલ એક્સપિરિયન્સની અંદર તમારે અહીંયા સિમ્પલ છે અને એડવાન્સ પણ છે. તમને જે પણ ઠીક લાગે તમે બંને આ રીતે સ્વિચ ટુ એડવાન્સ કરશો એટલે થોડોક તમારો લેઆઉટ ચેન્જ થઈ જશે, તમે અહીંયા જોઈ શકો છો. તો આ રીતે તમે જોઈ શકો છો પોર્ટફોલિયો. હવે મેઇન વસ્તુ અહીંયા આવી જઈએ. ઘણા બધા લોકોને ઘણા બધા ઇશ્યુઝ છે, જેવા કે શ્યામલભાઈ, અમે ડિપોઝિટ કરેલા છે બટ અત્યારે અમારે ઇન્વેસ્ટમાં જ બતાવે છે. SIP કરવું હશે ને તો તમારા આઈએનઆર વોલેટમાં પૈસા હોવા જોઈએ. ડાયરેક્ટ તમે અહીંયા ફ્યુચરમાં પણ જશો ને તો ડાયરેક્ટ ફ્યુચરમાં પણ પૈસા એડ કરી શકશો. અહીંયા તમે મારું વોલેટ બેલેન્સ જુઓ, વોલેટ બેલેન્સ કેટલું છે? 5094 રૂપિયા છે, મારું ફ્યુચરનું વોલેટ બેલેન્સ છે. બટ તમે અહીંયા જેવું ફંડમાં જશો ને તો ત્યાં તમને 70,000 બતાવે છે. મતલબ બાકીના જે પૈસા પડ્યા છે ને એ ક્યાં પડ્યા છે? 50,000 મેં ગઈકાલે તમે જોશો ને તો ડિપોઝિટ કરેલા છે. આ 50,000 જે તમે ઇન્વેસ્ટ કરી શકો છો, એસઆઈપીમાં કરી શકો છો, કોઈન બાય કરી શકો છો, ઘણી બધી જગ્યા ઉપર. બટ ટ્રેડ કરવા માટે બેલેન્સ હોવું જોઈએ ફ્યુચર વોલેટની અંદર. તો આ ફ્યુચર વોલેટની અંદર તમે કેવી રીતે પૈસા લઈ શકો છો? એક તો ડાયરેક્ટ તમે ફ્યુચર વોલેટની અંદર પૈસા એડ કરી શકો છો, આ રીતે એડ કરીને ગૂગલ પે, ફોનપે જે પણ તમે એડ કર્યું હોય યુપીઆઈ સિસ્ટમથી તમે એડ કરી શકો છો. ઓકે, અગર નથી આ રીતે તમારે ઇન્વેસ્ટવાળા બેલેન્સમાં પડ્યા છે અને તમારે ફ્યુચરવાળા વોલેટમાં લઈ જવા છે તો તમે અહીંયા ટ્રાન્સફર પણ ક્લિક કરી શકો છો કે તમારે આઈએનઆર વોલેટ જે તમારું છે જેમાં 70,000 બેલેન્સ પડ્યું છે એમાંથી તમારે ફ્યુચર વોલેટમાં પૈસા લેવા છે. ઓકે, તો અહીંયાથી તમે સિલેક્ટ કરશો કે હા આઈએનઆર વોલેટમાંથી, ઓકે, અને ફ્યુચર વોલેટની અંદર મારે પૈસા લેવા છે, કેટલા એમાઉન્ટ લેવા છે? સમજી લો મારે 25,000 રૂપિયા ટ્રાન્સફર કરવા છે. ઓકે, તો હું અહીંયા 25,000 રૂપિયા ટ્રાન્સફર કરી રહ્યો છું. ઓકે, સોરી, અહીંયાથી મારે ફ્યુચર વોલેટ સિલેક્ટ કરવું પડશે. આઈએનઆર વોલેટમાંથી ફ્યુચર વોલેટમાં કરવું છે. કેટલા કરવા છે? 25,000 કરવા છે. ઓકે, તો મેં આ રીતે 25,000 સિલેક્ટ કરી લીધા અને ટ્રાન્સફર ટુ ફ્યુચર વોલેટ. તમે જુઓ ફ્યુચર વોલેટનું બેલેન્સ થઈ ગયું છે 32,000 રૂપિયા અને તરત જ ટ્રાન્સફર થઈ જાય છે ઓન the spot. અને ફંડનું બેલેન્સ જોશો તો થઈ ગયું છે 45,000 રૂપિયા. બટ અગર તમે SIP કરવા ઈચ્છો છો, સ્પેશિયલી SIP કરવી છે, તો તમારા ફંડવાળા વોલેટની અંદર પૈસા હોવા જોઈએ, ના કે ફ્યુચરવાળા વોલેટમાં. ફ્યુચરવાળા વોલેટના પૈસા તમારા યુઝ થશે તમે જે ટ્રેડિંગ કરો છો એની અંદર, અને SIP માટે જે યુઝ થશે એ થશે તમારા આઈએનઆરવાળું જે વોલેટ છે એની અંદર યુઝ થશે. ચલો, SIP કેવી રીતે કરવાની છે એ પણ આપણે જોઈ લઈએ. અહીંયા ઇન્વેસ્ટ ઉપર, હોમ ઉપર આવશો તો હોમમાં જ એસઆઈપીનો ઓપ્શન છે. SIP ઉપર તમે ક્લિક કરો ઓકે, હવે તમારે શેમાં SIP કરવી છે, કયા કોઈન સિલેક્ટ કરવા છે. અત્યાર સુધી આ એકાઉન્ટમાં મારી એક પણ SIP નથી, બટ હવે સમજી લો કે મારે SIP કરવી છે. અત્યારે રિપલમાં SIP કરવી છે, બરાબર છે? XRP જે છે, વીકલી SIP થાય છે, આમાં કોઈ ચેન્જીસ થતો નથી, વીકલી જ કરવી પડશે અને એવરી થર્સડે તમારા પૈસા કપાશે, બરાબર છે? તો ચલો, મારે એક વસ્તુ સમજો કે મારે ડેલી, મતલબ દર વીકલી 500 રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરવું છે. તો અહીંયા 500 રૂપિયા મેં સિલેક્ટ કર્યા. આ રીતે કન્ફર્મ કરીશ એટલે 200ના 500 થઈ ગયા છે. અને તમે જેવું સ્વાઇપ કરશો, ઓકે, તમે સ્વાઇપ કરશો એટલે આજનો SIP order active થયો અને તમે જોશો ફર્સ્ટ ઓર્ડર એક્ટિવ થઈ જશે. સેકન્ડ ઇન્સ્ટોલમેન્ટ 21 તારીખે આવશે. ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ આજે 14 તારીખે થઈ ગયું છે અને મારી SIP start થઈ ગઈ છે. બસ આટલું જ કરીને તમે તમારી SIP start કરી શકો છો. SIP stop ક્યારે થઈ જશે? જ્યારે પણ તમારા વોલેટમાં પૈસો નહીં હોય કાં તો તમે તમારી એસઆઈપીને મેનેજ કરશો. અહીંયા તમે જુઓ, આ તમે જે SIP બતાવે છે, રિપલ SIP લખેલી છે. ઓકે, હવે તમે આને મેનેજ કરો છો ને એટલે આવશે કેન્સલ એસઆઈપીનો ઓપ્શન છે. કેન્સલ SIP કરશો પછી તમારા પૈસા કટ થતા બંધ થઈ જશે. આ રીતે તમે મેનેજ કરી શકો છો પોતાની એસઆઈપીને. નવી SIP તમે આ રીતે સ્ટાર્ટ કરી શકો છો. જે કોઈનમાં જેટલા પણ પૈસા તમારે દર વીકલી નાખવા હોય એની તમે SIP start કરી શકો છો. તો ફીચર્સ છે, આ રીતે કામ થાય છે. મેઇન હતું કે કેવી રીતે ફંડ એડ કરવું. વિડ્રો પણ ડાયરેક્ટ આ રીતે વિડ્રો INR કરીને તમે વિડ્રો કરી શકો છો. વિડ્રોલનો કોઈ ખાસ ચાર્જ લાગતો નથી. 72 કલાક લે છે. તમે જુઓ, લખેલું છે કે 5 લાખથી નાનું વિડ્રોલ હશે તો 6 કલાકમાં આવી જશે અને 5 લાખથી મોટું વિડ્રોલ હશે તો 72 કલાકમાં વિડ્રોલ આવી જશે. ઓકે, સેમ ઇન્ડિયન માર્કેટમાં આ જ રીતે કામ થાય છે. એક્સપ્લોર કરશો એટલે તમને ખબર પડી જશે. બટ મેઇનલી મારે તમને SIP વિશે થોડું સમજાવવું હતું એન્ડ આ વોલેટ ટુ વોલેટ ટ્રાન્સફર કેવી રીતે થાય છે એ તમને સમજાવવું હતું. ફ્યુચરમાં પણ એવું છે. હવે સમજી લો કે આ ફ્યુચરના પૈસા મારે પ્રોફિટ થાય છે, વિડ્રો કરવા છે, તો હું વિડ્રો કેવી રીતે કરી શકું છું? ટ્રાન્સફર કરી અને વિડ્રો તમે આરામથી કરી શકો છો. સમજી ગયા તમે? પાછું INR વોલેટમાં ટ્રાન્સફર કરો ને INR વોલેટમાંથી તમે વિડ્રોલ લઈ શકો છો. તો બહુ ઇઝી છે અને એપ્લિકેશન થોડીક એક્સપ્લોર કરશો, બહુ સરસ છે, ચાલવામાં પણ બહુ સરસ છે. ઇવન તમે આ ટ્રેડ્સને જોશો તો બહુ સારી રીતે PNL બતાવે છે, INRમાં PNL બતાવે છે. દરેક વસ્તુ તમને અહીંયા જોવા મળે છે. તો I hope કે તમને ટોટલ ખબર પડી ગઈ હશે. કોઈ ડાઉટ હોય તો તમે મને કોમેન્ટમાં પૂછી શકો છો. નેક્સ્ટ કોઈ વિડીયો, જ્યારે લેપટોપનો વિડીયો રેકોર્ડ કરીશ. મેજરલી લોકો મોબાઈલનો યુઝ કરતા હોય છે ટ્રેડિંગ કરવા માટે, એટલે મેં પહેલાં મોબાઈલનો વિડીયો બનાવ્યો છે. નેક્સ્ટ વિડીયો સિસ્ટમનો બનાવીશું. કોઈ ડાઉટ રહે છે તો સિસ્ટમવાળા વિડીયોમાં આપણે કવર કરી લઈશું. ચલો, have a good day. જય શ્રી કષ્ટભંજન દાદા.